નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ કપડવંજ તાલુકાના કેવડિયા ગામની દૂધ ઉત્પાદન સહકારી મંડળી આવી વિવાદમાં. કપડવંજ તાલુકામાં કેવડિયા ગામના આવેલ દૂધ ઉત્પાદન સહકારી મંડળીનો આવ આ દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં સવાર સાંજનું પાંચ હજાર લીટરથી વધારે દૂધ ભરવામાં આવે છે. આશરે ત્રણસોથી વધારે સભાસદ આ દૂધ મંડળીમાં છે. દૂધ ભરે છે ત્યારે અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અમૂલ ડેરીની વિઝિટ આવતા જિલ્લા બહારનું દૂધ આવતું હોવાનું વિવાદ સામે આવ્યું હતું. કેવડિયા ગ્રામજનોએ કહેવાથી છેલ્લા છ મહિનાથી ગાંધીનગર જિલ્લાના દહેગામ ગંગારામ પંડિત સવાર અને સાંજ સોળસો લીટર જેટલું દૂધ મંડળીમાં ભરાતા હતા. જે દિવસે અમૂલની વિઝિટ આવી ત્યારે આ ગંગારામ પંડિતના માણસો દૂધ લઈને આવ્યા. દૂધ ઉત્પાદન સહકારી મંડળીના ચેરમેન અને સેક્રેટરી આ મંડળીના જિલ્લા બહારનું દૂધ લેતા હોવા છતાં અને જાણતા હોય તેમ કોઈ જવાબ આપ્યો ન હતો. ગ્રામજનોએ છેલ્લા કેટલાય દિવસથી આ જિલ્લા બહારનું દૂધ કેમનું આવતું હતું, કોના વહીવટથી લાવવામાં આવતું હતું અને આ દૂધ લાવવામાં કૌભાંડમાં કેટલાક લોકોનો હાથ હતો તે હવે તપાસ થવી જોઈએ. હાલમાં દૂધ ઉત્પાદન સહકારી મંડળી દ્વારા આ સભાસદનું દૂધ લેવાતું હાલમાં બંધ કરી દીધું છે. રિપોર્ટ રવિ સાધુ, લીંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
જિજ્ઞેશભાઈ પટેલ.
જિજ્ઞેશભાઈ, જે રીતે દૂધ મંડળી વિવાદમાં આવી છે, શું સમગ્ર ઘટના શું બની?
સમગ્ર ઘટના એવી હતી કે ગત અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ અમારા દૂધ મંડળીની અંદર અમૂલમાંથી જે સાહેબો ચેકિંગ માટે આવેલા, એમાં એવું હતું કે એમને કંઈક અમૂલમાં કંઈક ગાળબેલ દૂધમાં કેવડિયા મંદિર દૂધ મંડળીમાં લાગતું હશે એમને, તે અમને ડાયરેક્ટ સાંજના ટાઈમે આવેલા અને એમાં જે સભાસદ બધાનું, જે નાનો મોટો બધા સભાસદો સેમ્પલ લીધેલું હતું અને બધાનું ચેકિંગ થતું હતું.
આ દૂધ કેટલું આવતું હતું અને આ જે ગ્રાહક છે ક્યાંથી લઈને આવતા હતા દૂધ?
એ કોઈને ખ્યાલ નથી. દૂધ લગભગ આવતું હતું એનું ખરું બારસો તેરસો લીટર, પરંતુ એ ક્યાંથી લાવતો હતો, શું કરતો હતો, કોઈને ખ્યાલ નહીં. અને શંકાના આધાર પર અમારા સેક્રેટરીશ્રીએ એનું દૂધ બીજા દિવસે બંધ કરી દીધું અને એનો પગાર પણ છ સાડા ચાર લાખનો જપ્ત કરીને મેળવ્યું મંડળીની અંદર, આપ્યો જ નથી એને.
આ કેટલા સમયથી દૂધ આવતું?
એ એ તો કોઈ અંદાજ નથી આપણને કેટલા સમયથી આવતું હતું એ.